ઓહો, આ બપોરનો તડકો થયો અને માલ ભૂખો થયો, તરસ્યો થયો, પણ મારો ગગલો હજી જાય મને આમાં ક્યાં આડાવડો ક્યાં દેખાતો નથી. આ માલ ભૂખો લાય ગગલાને બોલાવું. યા દે રતન કાકા એ બોલાવે ગગલાયા વદે રે.
ઘોડી લઈને વહી જાવ, હું આ વાયર લઈને આમથી આવેલો.
આવો જે આદિ નીમડા
અહીંથી હલાઈ જાવ.
રતન કાકા એ બોલાવે ગગલાયા વદે રે.
હવે અધર નો થાય આ રાવો રાખ્યો ને અહીંથી અધર કરી નાખો.
હા ગગડિયા, હા.
મૂકો, પાડવો છે કઈ પાયો.
હું રતન કાકા આપણા કામ
અરે બટા, આ બપોરનું ટાણું છે અને આ અત્યારે કયું નો તને ગોતું એમ નહીં. હે નોતો વાડીએ નોતો ગૌમાં, તું હતો ક્યાં?
કુંડે આડો બેઠો બેઠો હાંડિયા બનાવતો.
હવે હાંડિયા જેવડો છો ને હાંડિયા બનાવીશો? હે
અરે આપા તમને કાકા મોટો લાગુ પણ છોકરું તો ખરા ને
એમ નહીં, આ કેન ને બેન ને બધું હું બધું
કાકા, આપણા માલ કે નહીં?
માલ તો ખરો, પણ આટલું બધું દૂધ આપણે થાતું નથી. આ કેમ આટલું બધું?
હાલો હાલો, એક બસો રૂપિયા સગુણા સગુણાબેન નું પાત્ર મળે બને છે બહાદુરભાઈ, તેમના તરફથી તેને પણ રામાપીરના વ્યાખ્યાનમાં આપે છે બસો રૂપિયા સંતુભાઈ. બોલો શ્રી રામા પીરની.
ઓય, આ એટલું બધું આપણું દૂધ નથી લેતું ને એટલું બધું કેમ આમ? આને દૂધ વાળાની ફરિયાદ બહુ આવે છે.
એમ ને
હા, પાણી બહુ આવે છે.
એમાં શું છે કે કાકા આપણે સારવી આખો દી તડકાના, પછી પાણી એટલું ઉતારી ને બે પાણી બે ગઈ ઠેઠ થોડા પોસાય.
હા, પાણી તો ઉતારી ઠેક એવું હતું એમ ને? એમ નહીં, તને આ સિમેન્ટીએ મોકલ્યો તો ન્યાય તું નતો ગયો.
જોતો અરે કાકા સિમેન્ટ જોતો અડધી પોણી કલાક લાઈનમાં ઉભો રહ્યો, પછી વારો આવ્યો તો ઓલા કે તમારું નામ કાઢ નાખ,
ગયો તો? હા, પછી હા, કોણે કાઢ્યા? કોણે?
આપણે બિલ બાકી છે ને ઘરવાળા બાકી છે,
આપણે ત્યાં કોઈને દેવી છે?
દાદાનું હતું નામ કાઢ નાખ્યું.
તું વાહે છો એટલે બધાના નામ જ કાઢવાનો છે, અમને કાઢી મૂકવાનો છો હવે. એમ નહીં તો માલ ધોરમાં ગયો કેમ નહીં?
આ કાકા તને જરાક રજા જેવું
એ આપણે રજા નો આવે, નો આવે.
નો આવે. અરે કાકા સરકારમાં એક રવિવારની રજા આવે તો આપણે શું કામ ન આવે?
આપણે હાથ પેઢી કોઈ રજા નથી રાખી, તું વાહે છો હવે રજા રાખવા વાળો.
એમાં શું છે કાકા, છોકરું રખડી રખડી થાકી જાય, કોક દીક રજા રે.
હા,
અને તમારા ક્યાં ભાગી જતા, કોક દીક જાવો તો
પણ એમ ના, આ છોકરા શું કામના? હે, આ છોકરા શું કામના?
છોકરો તો બરોબર છે, કેતા હોય તો બધું કામ કરે, પણ કોક દીક તમે જાવ તો તમારા હું ભાગી ગયા છે કાકા.
હા, અમારા ભાગી નથી ગયા, પણ આ છોકરા કરે તો સારું લાગે. હવે અમારા કરી જાય
આમ નામ તો ઘર બધાયના રહી ગયા, મારાય રહી ગયા.
એવું ન હોય બેટા. અને માલ ધર્મ વિયોધા આ ગાઉં ને હાવ ભૂખ્યું તરસ્યું બાંધ્યું છે.
એ તો કાકા બરોબર, પણ ગાવુમાં તો હું આજે નહીં જાઉં કાલે નહીં જાઉં,
એમ નહીં, તે આ શેર ને બેન ને બધું એમાંથી કરાવ્યું એટલું બધું.
એ બધું એમ હોય કાકા.
હે
તમે આ એટલા બધા પથરાઈ ગયેલા છો
હા,
એટલે આ માંદળિયા ગળામાં નાખ્યા,
ભાઈ ઈ તો વાત અલગ છે બા. આ તો તે તો આમ તો ખરા એરું જેવડું નાખ્યું આખું ગળામાં. ઈ તો જો
એ જ કાકા ખૂબી છે ને.
આ દૂધમાં કટકી કટકી કરી લાગે.
આ કાકા કરતા દીકરો વધે.
એમ
હા કાકા એ દીકરો કહેવાય અટાણે.
એમ નહીં, આ તારા બાપાને બરેક અને તું માલ ધર્મ જા
મારા આપણને બરકવા જ જોઈએ
બરકવા દો.
તો કાકા તમે બરકો નહીં,
એમને તારો બાપ છે, તારે નો બરકાય?
બરકાય પણ જરાક બીક જેવું લાગે.
લે આ લે, એની એની બીક.
હા ઓલા રાજુભાઈ રાયને પૂછજો, બીક તો હોય જ ને.
લે આ લે, એમ નહીં બરકવા દો.
બરકો બરકો આપણને બરકો ને એના આપણને બરકો,
એ એને તો તું ખાઈ ગયો.
પણ માલ સારવા તો નહીં જ જાવ.
એક હાલતી બરકું છું, હાલતી એને. હિયા જે રતનો એ બોલાવે રૂપ લાયા જે વીર આવજે આપણી વાડીએ રતનો એ બોલાવે રૂપાબાઈ આવજે માર વીર. હાલો
યે આ તો રોડી અને રળિયા મણી અને વળી હરિયાળી ને તાર પણ સારણ સારણ એ ગાંડી કિરણથી છોડવી. અરે રે તારા બહુડાને પાસાવા.
હા ભાઈ, હા હા ભાઈ, હા.
એ મુરે રબારી રે પોકરણ શેરનો એ મુરે રબારી રે પોકરણ શેરનો. હાલો હલો. હલો. હા આપા હા. એ એ મારવા ડોલા મારો માલા કરળિયા માડો. એ મારવા ડોલા મારો માલા કરળિયા માડો. એ મારવા ડોલા લીલે વલરાયો લીલા ઝાડ જો મારવા ડોલા
મારો માલા કરો હિયા મળો, એડે કાંદોરિયા વાળો, હાથમાં લાકડી વાળો.
આવરા
એડે કાંદોરિયા વાળો, હાથમાં લાકડી વાળો. એ હું રે રબારી રે, મારા વાળા દેશનો. એ હું રે રબારી રે, વાલા મારા વાળા દેશનો.
આવરા.
અરે શું મારા કામ પડ્યા?
હે ભાઈ જય ઠાકર. કેમ ભાઈ મજામાં?
મજામાં હો ભાઈ, મજા.
એમ નહીં હે વીરા,
બોલ ભાઈ.
આ છોકરું બહુ કૌરાવે.
આ છોકરું અરે કોઈ દી નો કવરાવે.
આ છોકરું એમ ને કયું નું પપુડું લઈને
તમને કાકા આપવાને તો ભરોસો હોય જ ને.
હવે હાથિયા જેવડું છું તો હાથિયા બનાવે.
અરે મારા દીકરા ઉપર પૂરો ભરોસો હોય
હું પૂરો ભરોસો તને વેચીને ખાઈ જાય.
એવો છે,
હા જોતો નથી રામસાગર જેવું મોઢું કયું ન કરે.
એટલે તો લાલ પીળો થાતો લાગે.
આમ જોતો ખરા શેન તો જો
અને આ આ દૂધ તો તું લઈને જાતો બેટા, આમાં ફેટ કેમ ઓછા આવે છે?
ફેટમાં તો આપા એમ છે ને કે આપણી ભેહું પાણી બેહે ને અને પાછા થોડાક નળ મોડા આવે એટલે ફેટ ઓછા આવે.
હા એવું થાય છે.
આમાં શું છે બોવડી દેખાડાય.
હા એટલે એમાં તું સડતો જ આવે
ચડતો નહીં. આમ જોતો ખરા, આમ કેટલું એને ફર્નિચર કર્યું તો જોતું.
એવું છે. હા તે કક કહેતા હતા ને તમે ગાયું સારવા.
ઘડીક ખમો બાપા, પપુડું ઉગાડી લેવા દો છોકરાને, ઘડીક રમી લેવા દો ની.
હવે નાનો નથી તું તો જો.
એ તું હું ટીટી કરશો કરશો, તું નાનો નથી હવે, મેકી દે.
આપા અટાણે આ ચેહરનું ટાણું છે, છોકરા અટાણે નો રમે કઈ રમે?
હવે તું નાનો નથી. હે આ તાર બાપા આવ્યા છે.
હાલો,
ઓય, આ તારા બાપા આવ્યા ને તારી જે દુઃખની વાત હોય કે હાલ.
દુઃખની વાત તો મારે કહેવાની શું હોય, પણ ઢોર સારવા તો નહીં જ જાવ,
પણ તું જાય હું કામ નહીં તો કે
નહીં જાવ, વાંધો છે.
હું કામ કેમ હું વાંધો?
આ તારો વાંધો હોય મને કહી દે, તું આ બધું એ
આપા નો કહેવાય વાંધાની વાત,
તો તું કોને કે પણ
કાકાને કહું.
આ તો મને કે તું તારી દુઃખની વાત કે.
એમાં શું છે કે
હા, ઈ હામું નથી જોતો તમ તારે તું કહી દે ગાય કા બીમા
હું આમ ફરી જાઉં.
આપા વરસ તો સારું છે ને?
નથી હારું માવઠા બહુ જાય.
હો હો
હે માલ લે કુસા ખૂટ્યા હાવ
હે
વરસ આપા સારું છે ને?
નથી હારું.
ઓરે હારું છે ને, આમાં હું વાંધો છે કઈ?
ઓલ પવિયા જાવ તો કહું. કાકા વાત જાણે એમ છે
હા,
કે મારા વહુના આણા તેડવા જાવ તો ઢોરમાં જાય, નકર આજે નહીં જાવ અને કાલે નહીં જાવ.
ઓહો, અરે અરે, હા, એમ નહીં,
નાખ બે પડાય એને. હું સાંભળું
તું અહીંથી રામતગતિ લઈને મોઢું લઈને ગયો તા.
નાખ એને બે પડા, હું સાંભળું છું.
એમ નહીં, હો વળીનું થઈ ગયું. હજી તું નાનું એવું છો, બપોરા વગર છે તારે હો લેવી.
બે પપોડા વગાડવી ને અવાજ કેટલો આવે?
ઓહો, તા તો વાહ કાણો અડાડી ગયો હાવ.
બસ એ મારા ગોઠણ જેવડું હોવની વાત કરે, નાખીની બે પડા એને ઉપાડી.
એમ નહીં, આમ જોતો ખરા તારા, આમ જો, એમ નહીં, આ તારા બાપાને જોતો ખરા.
તો આપા આમ જવો, આપા આમ જવો, પેટી જ સરખી છે, એમાં કાંઈ કેવું
ઈ તો બાઠિયા ફેમિલી.
This is my Bhatia family.
પડે એમ નહીં.
એમ નહીં, આપણા હતા બાઠિયા હતા,
દાદા હોત ને બાઠિયા હતા.
ઈ બાઠિયા હતા.
આપણે ત્રણ પેઢીઓ બધાને એક હરખા સોડ.
વારા ફતી વારા ફતી બદલે ઉપડો. એ હા
ઓ
હા, વો લાવવાનું કે એનું શું કરવું?
વહુના આણા તેડવા દાવા છે.
હા
વરસ મોડું છે અને કદી એકાદું વરસ ખમી જાય તો કાંક માલ ઢોરમાં કાંક વધે.
હા હા દીકરા, એક કામ કર, આ માવઠા થાય છે, એકાદ વરસ બે વરસ ખમી જાય તો સારું નહીં?
હા હા, એમ નહીં, દિવાળી ગઈ, મેં કીધું પોરને તમને પોર કીધું તું, તમે કીધું તું બટા વરસ નબળું છે, બોલ્યો ન બોલ્યો ને?
હા હા, નહીં નહીં, હસોડું નથી બોલ્યો. એમ તો દીકરો ડાયો છે.
સાતમ આઠમ કઈ બોલ્યો તો તમારા ટાંગા ભાંગી ગયા છે, હવે તો જાઓ.
નહીં નહીં, હે આને સમજા, તું તું કારે બોલે, બસ બસ.
ટાંગા ભાંગી થાય છે ને ઉપાડી કરી બે ટાંગા ભાંગી જાય, ટાંગા ભાંગી જાય, બાપ હામો થાય છે.
એમને આ તુકારે જેમ બોલે કા આકા આકા મર્યાદા કહેવાય તમારી બાપ દીકરાની.
એટલે મારી મર્યાદા નથી રાખતો ને ઉપર
એટલે પણ રહેવા દે, હવે છોકરું છે,
છોકરું છોકરું કરીને તો આ માથે બેસી ગયું.
એ તો તે કર્યું છે ભાઈ.
હવે મને લાગે છે આને ઓના આણા તેડવા જાવું તો આ ઘા સારવા જાહે, નકર આ કાંઈ જાહે નહીં.
હા હે, તું અત્યારે માલઢોર જઈને જા, અમે આણા તેડવા જાય.
નહીં, પેલા આણા તેડી આવો અને પછી હું હરખથી ન ગાઉં સારું.
કેમ? હા ભાઈ એમ નહીં,
અરે હરખ વાળી નો થામાને તું જા, આગળ અમે તેડીને આવી છે. હાલ
એક કામ કર, અમે તેડીને આવી છીએ તો.
એમ ન જાવ. પેલા બાય ઘેરે આવ્યા અને પછી મને આમ જો કાર માથે બેઠો બેઠો ગાતો હોય કેવો હરખ હોય.
હા પછી ઈ હરક આવ્યા પછી કરીએ, પેલા તું ગાઉમાં જા.
આ ગા ભૂખી છે એનું કાક કર તું, પેલા ગામાં જા.
રતન કાકા વાઢીને નાખી ગયો ગાને, કાંઈ હું સારવા તો જાય
એટલે આ વાઢે નો ધરે જાય.
ખોટું પડે. રતન કાકા
પણ હવે આણા ચડવા જાય તો તારે જવું નથી, તારે દીક્ષા વાંધો શું છે ઈ તો હવે કે
પેલા તેડવા જાવ અને હું ભાળું કે અમાર બાયું આમથી આવે છે, પછી હું ન જાઉં.
બસ આવી તો છવી. હા હા પછી અમને અમારા શાળે શાળે વરાય ક્યાં અમને કોઈ દી એવો હરખ નથી આવ્યો, તું હજી નાનું એવું છું તને હરખ એનો આવી ગયો? હે
પેલા ગોવાળિયા કાયમ મેણા મારે,
કોણ નામ દે ના
નામ હું કે રૂપો ભગો ભોળો કાકા કરશન બધા
પાછો વળ્યો, પાછો વળ્યો, આખા ગામના નામ દેતો એમ કરીને તેડવા જવાનું કરે.
લે હાલે બસ એમ નહીં. તું એક કામ કર બેટા, કહું બીજો તા મારો દીકરો બહુ ડાયો અને માણા ચડી આવી આમ જો.
હાસીને તેડી જાય તમાર માના હમ,
હા છે આમ જો. એટલે એ આ તો હાવ કેવો
મારા મારા કાકીના હમ. મેં ખોટું ખોટું કહેતા હોય, આમાં થોડું નક્કી છે.
એ દીક્ષા હવે જા તારા કાકીના હમ, તું જા, તું જા હા
કાકી વાળી નો થામા હજી બાકી છે, ઈ બાકી.
કાકી હમણાં નહીં આવે.
હવે તું જા. એ દીક્ષા
એ જાવ છું જાવ છું
આ તારું ઢાંકણું લેતો જા,
એ તારું આ ઢાંકણું તો લેતો જા.
પાછો વળી દૂધ ઢોળીને આવે.
આપા
હા
કાકાને કહેજો માવા કાંઈ ધ્યાન રાખે.
ઓ
મારા
એ આ તારું થતું હોય તો મવા નહીં ખાવ, તું જા દીક્ષા.
જ્યાં ત્યાં ગડફા ગા ન કરતા મારા કાકાના લાદી વાળા.
એ ભાઈ એ તું આના ચડીએ, હું જાઉં છું.
હવે તું જા નહીં હવે, તારા હાહરાના મકાન ભાડ્યા અમે, જા હવે.
હાલો જાઓ જાઓ.
ભારે હારા વાળું થઈ ગયું.
કાકા
હજી પાછો વળશે, હજી પાછો વળશે.
એ મારા બાપ તને પગે લાગુ, તું જા. એ દીક્ષા
કેટલા વાગે પાછા આવશો?
એ અમે આવીશું, તું જા.
એમ નહીં મને
અમે અત્યારે બે નવ વાગે જાવી છીએ ને બે વાગે પાછા આવી આવ.
એમ નહીં, આમ જોવો આપા, તમે જાતા હોય મને ખબર હોય કે બે વાગે પાછા આવવાના છો, તો હું ઓકાડામાં તો ઉભો રહીને વાટ જોઉં ને.
હા
એ આ હરક પોદુડું તું તો, આ હરક પોદુડું તો જો.
હા
હાલો તો હું જાઉં છું કાકા.
એ જા મારા બાપ, એ આવતો નહીં હવે પાછો.
એ ગયો ઓ બા, એ ગયો ઓ ભાઈ. હવે હા હજી આને હું રહી ગયું છે?
કાકા આપા ઓલો હાવણો ક્યાં મેલ્યો?
એ આલે આને હાવણાની પીડી આયા.
હાવડો ઓલા ખૂણામાં પડ્યો તો.
એમાં હું આ કાકા એ કાલે આપણા શોખમાં બધે
એ તું હવે જા.
કાકા આખા જોગમાં કાંટા વેરા છે નહીં, અમારા નવા નવા બાયું આવે અને નહીં પગમાં
આને એકને જ બાયું, એકને આપણે હું કઈ ગધેડી હોય છે? હે
એમ નહીં, કાકી માં કહેવાય અને ભત્રીજાની વહુ ઈ માં કહેવાય.
હા, લઈ તારી માં કહેવાય.
કાંટા વાળી લઉં ને
એ હવે આને કે જાય ભાઈ સાહેબ, આને કે હવે,
જાઉં છું હો હવે. આપા જય ઠાકર, જય ઠાકર,
એ જય ઠાકર. એ આવજે,
અને કેજે લાપસીના આંધણ મૂકી દે.
જય ઠાકર, જય.
એ આવજે.
આમ જવો આપા,
હજી
એ મારા બાપ તને પગે લાગુ હતું જા,
ગાડી લઈને જાઓ કે
નહીં આમાં હાલી જાઉં, તારું થતું હોય તો ઉઘાડા પગે હાલી જાઉં, પણ તું જા.
ગાડી લઈને જાઓ, ગાડી.
કાકાની ગાડી નો બે આટા વળતા
કેમ, તને શું વાંધો છે?
બાયું બેઠા હોય શંકા જેવું જાય જરા.
હા, તને વળી શું શંકા છે?
એ
એમ નહીં, કદાચ ગાડીમાં ગાડી ખુલ્લી હોય, વાહે બેઠા હોય,
એ
હા
બાયું નહીં કાંક કરિયાવરનું કાંક પડ્યું ને વાગી ગયું તો.
હા, ઈ તો થાય, ઈ તો નહીં વાગવા દે, નહીં વાગવા દે.
એ દીક્ષા, તારું થતું હોય તો હું હાલીને હાલ્યો ગાડા વાહે, પણ તું જા. એ
હવે તું મારા બાપલિયો જાની બહુ કરી.
હા કાકા જાવ છું હો. જય ઠાકર.
એ જય ઠાકર, આવી ગયા બધા. અને પાણી ઓછું નાખીએ દૂધમાં,
એ જો હો હવે.
આપા
હા, હજી આને શું થઈ ગયું છે? બહુ કરી.
થોડુંક ભૂલાય,
શું ભૂલાઈ ગયું? જે કેવું ખાય કે કહી દે તું હવે.
મારા મારા હારાટું કેરોસીન લઈ જવું.
એને હવે સાટવું તો થાય.
કેરોસીન ને હવે શું કરવું છે?
કદાચ ભાઈ મોકલે વચમાં આઘાત આવી તો કેરોસીન પીડ્યું હોય કેમ આવે?
એ આને કાક સમજો.
હવે તું જાની બાપા, કેરોસીન વાળો થાતો મળતું બંધ થઈ ગયું છે.
હાલો કાકા, જય ઠાકર, જય
હા જય ઠાકર.
જય ઠાકર.
ઠાકર.
હે આવજે.
આપા
અને હજી આને શું થઈ ગયું?
છોકરું છે ભાઈ, આવે તો તમારે હું વાંધો છે?
એ મારા બાપ તને હવે પાઘડી ઉતરી પગે લાગુ, તું જા હવે.
ગાડી છે તને?
હવે તું જા. એ દીક્ષા, રામ ઠાકર જેવું મોઢું કરતો હવે જા.
કીધું છે એક ભૂંગળું વગાડતો
હા તો વગાડી લે
વગાડ લે, વગડ્યું છે.
આપા ચાલી રાખો યાર. કાકા
ભૂંગળામાં હવે ટાઈટ કરી ગઈ, ઉગડતું
કાર્ડ લેવા જાવ કેમેરામાં દેવા દો, દેવા દો. પાક્કું કેટલા વધે એટલે અમને પાછા દેજો. હવે બસો રૂપિયા હોય
એ હવે જા તું,
છૂટા પૈસા નથી, ખાલી પગે લાગે.
જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
જા તું હવે મારા બાપ.
એ હાથા વરો પોગી દેજો, અમે આવીશું વેલા ત્યારે.
તું લેતા હોય કા હવે ઓલા મેલડીમાં
આ તાર કાકીને કહીએ ફાડા લાપસી આંધળ મૂકી દે.
યા આપા
હા
લઈ પાછો આને.
કાકા કહેતા હતા તેડીને લઈ આવીશ.
અરે તેડી
એ એમને દીક્ષા ગાડામાં લઈને આવીશું એમ કીધું.
તેડવા જઈ તો તેડીને જ લાવી.
હવે
એક દી ખમો પણ આમ જો તેડીને નહીં કાંઈક વાહન લઈને જા.
અરે પણ વાહનમાં બેટા, વાહનમાં તું કેમ સમજતો?
કાકા કહેતા તેડીને લઈને આવ.
એમ તેડી નો લાવવાનો હોય, તેડીને વાહનમાં લાવે ને તેડી લાવે.
એમ ને.
હા, હવે તું જા.
આ જિલ્લાભાઈ બાપા જય માતાજી. સારું ને ભાઈઓ ને આ થોડા થોડા આમના વરાતા રહેજો હો ભાઈઓ. આ કાકા ભલે જાઓ.
આ જય ઠાકર.
જય ઠાકર.
હા ભાઈ,
હા ભાઈ,
હે આ ગગલાને નાવાનું માં મોકલી દીધું છે વીરા, એટલે એને વેણ પકડ્યું છે.
હા હા
એટલે વીરા એ હજી દી હાથમાં વાર છે.
તો હા વાણલા.
હાલ આપણે ધીમે ધીમે પંથ કાપતા થઈ અને આણા વાળી જલ્દી પાછા હાથ પડે કે વીરા વીરા. આ તો ભૂ મારો પંથડો અને મારવાડ મારો રે ઈએ એ પણ ઠાકર મરોહે જીવન જીવીએ. અરે રે હે મારું ભણવું રે બારી કુળ.
હાલ હાલ.
ઈએ આ તો થોડા ધરા થઈ ગઈ અને કરવો ઈ ગઢ ગિરનાર. ઈએ એ પણ દોને હાવલ દોને હેંડલો પીએ. અરે રે વાલા નો મુનાય નરને ના. આ તો રૂડી મની મની અને વાલા હરિયાળી ને એ પણ સારો આ ગીર નથી છોડવી. અરે રે તારા બહુને પાથવા એવો હું રે મારી રે વાલા બકરણ દેર નો.
એવો ઉરે મારી રે વાલા પકડ નો. ઓ રેતીના રણમાં માલા ઢોર આયા
હા રબારી હા.
રેતીના રણમાં માલા ઢોર સારતા. એવું ઠાકરનું નામ લઈ રબારી રે.
નાખ્યો ફોર્મેટ મારવા આમાં શીખવાડ્યું ને કેટલું બત્રીસ જીબી નું તમે આ એક વાર બનાવીને આવ્યો.
હે વાલા, હે વાલા, પકડ શેરનો. એવું ઉરે મારી રે વાલા પકડ શેરનો.
આમાં શીખવાડ્યું હતું.
એવું
ઓલો ફોર્મેટ મારવાનું.
વાલા જીવન
એ ફોર્મેટ મારવા થાય.